તો રામ રામ ને જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? તો મજામાં જઈશું. અને જો વ્લોગ કરી દીધો ચાલુ અને ભણવા આજ જવાનું છે. એટલે આજ જો હવે તો અહીંયા બસ હાલશે, કારણ કે હવે બધાને ચાલુ થઈ ગઈ ને બે દી, કાલે અહીંયા હાલી છે ને હવે રોજ અહીંયા જ હાલશે સવારમાં. પછી આખો દી થાય ત્યારે સવારમાં જ હાલશે બસ. પછી ગામમાં આવે, પછી સાંજે કોનું ગામમાં લેવાનું. તૈયાર થઈ ગયો, સિરાઈ હોતક લીધું છે ને હવે અંધારું જરાક હે કીધું, પછી હમણાં ઘડીક ખમીને હાલ્યા જાય. એન બાદ જો તૈયારી થાય ભેંસ દોવાની.
રામ રામ, જય માતાજી બધાને. ભેં દોવાની હે, ખોર કાઢ્યો. હજી હે ને ખાલી ખોર જ દઈ, પછી આમાં ઓલું નાખી પડકું ઓછું આવે ઘઉંનું ખોતરીનું, ખાલી ઘઉં નાખીને તો ટાટા પડે, એમાં માંદી થઈ જાય. તો ઘઉંનું પોસા ખોતરીનું આવે એ પછી નાખી, પણ હજી વિહાણેલ તાજી છે ને એટલે હજી નથી નાખતા, કારણ કે માંદી પડી જાય એટલે. એટલે અત્યારે થોડાક દી ખોર દઈશું. હવે વળી આટલો ખોર ખાવા માંડી છે, નકર તો ખાલી થોડોક બે ત્રણ ખોબા હોય એટલો માંડ ખાતી. આટલો ખાય ને આમાં આવું ભૂકો છેલ્લે રહ્યો, આવો ભૂકો થોડોક ખાલી વધારે છેલ્લે. હાવ તો સાફ હજી નથી કરતી, ધીમે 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 ખાઈ જાય છે. સુખ વયસમાં એક ફેર માંદી પડી ને એટલે નથી ખાતી, નકર તો ઘણો ખાઈ જાય. એટલે જેમ દૂધ ધીમે ધીમે ચડશે, એટલે આવું હોય, તાત્કાલિક ન દૂધ ચડે.
આ અમાર બોન જો કેરું ના ઉઠી ગયા છે, ઘડીક બે ને ઘડીક ઊભા થાય. આટી ચડાઈ દીધી હો.
હા, ઉભરે ઠેકડા મારે ટબુડું
રાંધવા આટી ચડાઈ દીધી એટલે ઓલું રાખવું જોઈશે.
ટબુડી એમ કપમત કરી
ના, ઈ પણ લીલું ખડ નાખી ને ખડના લીધે.
હા. અરે આજ પાણી જાજુ પી જાય.
પાણી તો પણ એવું હતું, ઓલું હતું ને.
એ પણ છોડવા તો દે, આ છોડવાય ન દે,
ખેલો ખેંચ લ્યો.
આપણને પાડી દે. કેમ છોડવી આમ તો લાકડા જેવી આવે. એટલે કીધું આ પાડી સીધી હે માં તો
એ તો ધરાય રે ને પછી સીધા
પછી ખબર પડે. હા, છોડવા નથી દેતી.
ખેલો કાઢ લ્યો એટલે છૂટી જાય.
માંડ માંડ છોડવા દે.
આપણને પાડી દે, બે હાય તો નહીં જ વાંકા વાંકા છોડવી પડે, નકર આપણને પાડી દે.
તો ઠેકડા એટલામાં.
ઓલી સાઈડ મૂકો, ઓલી સાઈડ.
અને આજ બુદ્ધિ ન હોય, મોટું થાય ને પછી બુદ્ધિ આવી જાય, પછી આપણને પગ ન મેલ. અત્યારે પગ મેલ દે. કાલ નતો તાર મમ્મીને પગ હોજવાડી દીધો. એટલે આ એવું ગાંડા જેવું હોય.
ઓન બાજુ મૂકવાની.
પણ નહીં હાલે.
ના પાડે મમ્મી.
અને ના કોઈ બગાડી હોય.
હવે આટા ચડાઈ દીધા.
વાંધો નથી, પણ એવું કાયમ આવું થાય એટલે બગડી જાય.
ઉબરી જાય.
હાલે ને પણ યાર ના પાડે.
ઓલી સાઈડ, ઓલી સાઈડ જવા દે. ઈ અને પણ તમારે ઊભી કેમ રાખવાની? આ બાજુ રાખો ને તો તમે આખો આટો ફરી. વાહ લે,
હા, પારો વારે.
હજી ઘડીક મહિનો વાર. રામ રામ, જય માતાજી બધાને. અમે બે જણા ભેંસ દોવાની, એક જણાને પાડી જ ચાલવાની, એક જણા થી તો વરસે નહીં. મને કાલ પગ મૂકી જો 2 દી સુધી અડધર સોપડી રાતની પોસો આખો હોજી ગયો. રાતે સોપડી વાર, હવાર પાછો થોડી વાર.
અને શું કરું ખબર હે?
હા હા,
પારો વારે ને એકાદ તરે ને એકાદ નો તરે, એટલે આ હે ને બહુ આટા હા પાણી
વરે નહીં. પછી વાં લપ એવી રે ફરીને પાછી આપણે બાંધવા તો આવવાનું થાય ને, આપણે દોઈને વયા જાય, પછી બાંધવી પડે. એટલે કીધું ને એક
ફેર કાંઈ વરી કાંઈ જ પછી ન થાય દૂધ પેલા
તો પારો વારી જઈએ તો તમે પાછ ફરીને બાંધશો ને
એવા બીજું શું હોય આજે.
તો કે તો રેવા દે, કે મારે દેવું જોઈએ, હું દોઈને વહી જાઉં પછી શા બનાવ, વાં ફેરવી પડે ને.
શું છે? આમ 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 કરે.
એટલે કે એકાય દવરાય ને પછી બાંધી દે.
ઓરો
હે?
ઓરો રામ રામ કરે
કાંઈ નથી કરતી. રામ રામ. આ કોઈ માથા રહી જો ગોપી
એમ થાય નકર
ના ભાગે ભાગે નહીં.
સીધી અમને ભેંસ મોટી જબર હે પણ.
હા, આના કરતા ઊંચી લાગે, માસી કરતા ઊંચી લાગે.
હા,
પાણી બહુ ઊંચા લાગે. પાણી લઈ આવો ને
ઓલી જોવે છે.
દવાઈ જઈ
કમ્પ્લીટ થાય. હા, અડધું તો આવી જાય, અડધું દોવાનું.
આટલું દૂધ કાઢ્યું. એક બરણી આ
2-3 લીટર જેવું.
થઈ ગયા તૈયાર. ભણો નીકળો, હાલો સટકો.
આને શું આમ?
શું
આ આમ જ જોવે.
આવું ભણવા કહી દે ને.
આ
મેં કે વાવ પાણો તો કે
હા પાડે છે. ટાઈટ જેવું કાં જ.
આજ જરાક ઠંડી છે, ગુલાબી ઠંડી, શિયાળાની શરૂઆત થઈ જાય ને હવે એવું છે.
ઠાર આવ્યો તોય છે. હમ.
પછી થોડી થોડી જાકર હે ને એટલે ઠંડી લે ઠેલો હે એટલે એને કે ડોક્ટર આવ્યો,
એ હાલ.
એને એમ કે આ કોણ આવ્યું એટલે ઓળખો નતો. હવે નહીં કરે ચાલે મોટા, હવે ઓળખી જાય. આ કે મોહન જ છે. નકર કે કોણ આવ્યું ડોક્ટર જેવું ઠેલા લઈને, એટલે ડોક્ટર આવે ને ભેહું એટલે. હા ઓલા આવ્યા કે નહીં? હવે અહીં બસ હાલે એટલે હવે ટેન્શન નહીં. બપોરે અહીં ઉતરી જાય. હા આખા દિન નિશાળ થાય છે ને ત્યારે ગામમાં હાંજક ને 5 વાગે લેવા જવાનું થાય, 4:30 બાકી સવારે તો અહીંયા જ બસ આવે. ને એની પાછો અંદર બહાર ટીવી જોવે છે, ભક્તિ રસનું અત્યારમાં આવતું હોય ને એટલે એ. અને અહીંયા કણે ચા મેલવાનું બાકી, રોટલી બોટલી કમ્પ્લીટ થઈ ગઈ છે. દાંડામાં શું થઈ ગયું?
દાંડો કેવો ઓછો કરે છે દાંડામાં? આમ જોવું, મેં કીધું આને નથી ઉતેડા થઈ ગયા ને એને નથી કે ને પડખે હોય ને બાંધી હોય.
બીજી હોય એટલે આવી જાય. પથારીમાં બી હોય ને.
જોજે આપણે માથ બેસે કઈ નથી ખંજોરવું, નવરા નથી કઈ ખંજોરવા.
ખોર ખાય
ટ્રાય કરવી પડે. હું ખવડાવવા
હે? ખોર ભાવે તને?
હવે કઈ નહીં, દૂધ ભાવે તો ખોર ખાય.
ફોન નથી ખાઈ જાવો ભાઈ, હવે ખોર મેલો
હાલે બીજો
ખાઈ જા.
અત્યારમાં ખાય. અત્યારે મેં 2 લીટર ઉપર ઢાઈ જઈ હોય, બપોર કદાચ થોડીક ઊણી થઈ તો કદાચ ખાય. અત્યારે કાંઈ ન વાંધો. પૂછતા ઠોકવા, પૂછતા ઠોકવા.
હે કેવી જો ને તાજી માજી.
જો જો હા ખંજોરતી જ હોય. આને એમ થાય કિસે હંધી પગે. હે તને છે ટબુ.
થઈ ગયા હોય એમ કઈ નક્કી ન હોય.
વાળ મોટા રે દેખાય નથી, પણ આ કદાચ ખંજોરતી હોય ને તો ક્યાંક હોય. સારું ઓલો નથી હો, પૂંછડી નથી સેટ કરવી.
ખંજોર એટલે મજા આવે
હા એટલે આ રહ્યા જો.
એમ.
હા જો,
કોક કોક હોય
હા જો સાયરી એટલે ખંજોરે જો આયરી.
તો આને દવા છાંટી દેવે
આને તો જાજી ને ઓડાડાયું સાટે તો આને નડે નહીં.
તો
એ પાડી અને એની મને ઓલી પાડી ને આને ખીરે.
હું હજી એકવાર દવા છાંટી દેવી.
એને થાય ને કાલ મેં પાછી ચોપડી.
ચોપડી હતી તો કાંઈ ફેર પીડ્યો કે નહીં?
હા.
ખીરા કોક કોક હતા જ ખરા.
હા હા, મોટા મોટા ખરી ગયા હંધા.
ખરી ગયા.
હા હંધા અને વહી ગયા.
આ હુકલ સોયટા હે.
હા, જા રે હંધા ભરી ગયા જા રે.
કાલ તને પાણી ઘણા મન દેખાય.
જા ફોઈતરા સોઈટા.
હા.
આ ફોઈતરા હે, આ કોક હાસા હે, પણ એ હરવે હરવે પાવર લાગશે ને એ મટી જશે. આને મટે ને તો પછી ઓલી બીજી ન થાય.
આ એક ના હોય ને એટલે પથારીમાં જ બે થઈ જાય એટલે બધે.
એટલે ઓલી ખંજોર આપણને એમ થાય કે માખી બટકા ભરતી છે, આમ પગ કરે ખંજોર.
એટલે
મોટ મોટા જ હોય ગયા કાલ મોટા પરમ દી ગઈ વાળા કેવા કેવા હતા.
અને મોટી ને તો ઓછા હોય ને, કારણ કે દૂધ ને બધું લોહી વધારે હોય ને એને ઓછા હોય કા.
હાલો હું જાઉં કપાવી
એવું જ કરવું.
બોરા બોરા.
હું આ રહું ગોરધન ભાઈ લગભગ ટ્રેક્ટર આખો આવીશ.
હમ થોડું કઈ વારે તો વાય એવું થઈ જાય.
હા, ઉખેડીને મેલ દે કંઈક તડકો પડે બે દે તો વાવે એવું થઈ જાય. એમ નામ તો હુકાય છે જ નહીં.
એમ નામ તો નહીં હુકાય.
એટલે
ઘરે પાણી પી ગયું છે ને નહીં હુકાય. જીભડી નથી કાઢવી, જીભડી કાઢે, જીભડી દેખાય આમ કરે.
<laughs> જાણશો આપણે શું કરવા આવ્યા હે?
ખીર જાડવા.
ખીર જારવા. કોને ખીર કોને બનાવી?
અને મમ્મી.
કા ખીર કાં જારવા આયા?
બોલ.
બોલ,
બોલ ને.
કેમ ખીર જારવા આયા? શેની હતી?
ભેંસવાળી નથી.
એટલે ઠે
હા, બે ભેંસ વિહાણી.
બે કેટલી પાડી આવી?
એક પાડો ને એક પાડી.
એમ પછી બધી થઈને વાડી કેટલી ભેંસો વિયાણી?
પાંચ.
પાંચ. એમ
એક મધુ કાકીની વિહાણી.
ઠે
ઓલી ઘેટી.
એ તો થોડાક દી પેલા વિયાણી, જાજો દી થઈ ગયા ને.
અંધાડાની વિહાણી.
ચાર
અંધાડાની વિહાણી છે.
એક અમારી કા ચેલે પાડી નામ પાડ્યા કે નથી પાડ્યા?
એ પાડી નામ સોનું અને પાડા નામ પિયો. પિયો.
કયો
જમ.
હે?
પાડી નામ સોનું અને પાડા નામ જમકુ.
પાડાનું નામ જમકુ.
હા, જંકુ.
જમકુડો હે?
જમ.
જંકુ. ઠે તમે અત્યારમાં જેથરા કેમ છૂટા રાખ્યા? હે, બોલો બોલો, કે નવરાય નથી? પટલી બાંધવા નવરાય નથી? લઈ દે પ્રસાદી, લઈ લે.
હાલો હવે વેસી આવ.
હવે દેવાંશીને ખાવી હોય તો દે, કે ઘરે જઈને ખાઈશ?
હું તને વેસી દેવાની.
હે દેવાંશુ,
ઘર.
બાને દે જો ખડ લઈએ બા.
અહીંયા દે જા, અહીંયા દે.
જા તું આરે હાલી જા. આપણે બાપાનું મંદિર બંધ કરી દઈએ, નકર આમાં હું કૂતરા આવે ને બધું ઘી ને બી હોય ને ખાય. હવે આપણે જવું છે સિંધાભાઈની વાડીએ ખડની ગાણી કરો. કપ્પા વીણે છે ને, એમાં કપ્પા તો હવે પૂરું થઈ ગયું, છેલ્લે વીણે છે, પણ ખડ મોટું મોટું છે ને, તો કીધું લઈ આવું તો જાહેર વાઢવી નહીં. એમથી જાહેર બહુ ન ખાતી, લીલું ખડ હોય ને તો સારું. તો અત્યારમાં થોકી નીણ નાખી દીધી. કાલે ગાણી લઈ હતી, થોડુંક પીળું એના પછી આપ ખાઈ જાય ને લઈ નાખીશ. ત્યાં સુધી મેં એક ગાણી લઈ આવું, કેરિયર લઈ જાઉં ને, રાંટું બધું કમ્પ્લીટ કરી નાખ્યું. તો એ કપ્પા વીણી હું લઈશ અથવા તો હું કપ્પા વીણી એ લઈશ. ગાણી થઈ જાય એટલે આમાં બાંધીને વહી આવીશ. ને હજીને આજ નિશાળ ખોલે આજ, કાલની ખોલી જવું આમ તો કા આજ જવાનું ભણવા.
રામ રામ, જય માતાજી. હા,
પહેલો દિવસ છે આજ વેકેશનનો. આજ તો મજા નહીં આવે ને.
મજા આવશે.
બધી જાઓ એમ
એક વિજય ના આવતો.
એ કપ્પા વીણે છે ને એટલે એ નહીં આવે, કાલે આવશે. આજ તમે બધા જાઓ, જઈ આવો, નિશાળ સાફ સુફ કરી આવો. ગામડામાં તો એવું જ હોય ને. હો, ભણવા વહી જજે, રિક્ષા આવે. હો, હાલો ને આપણે જાય ગાહણી લેવા. હાલો બપોરો કરવા. અત્યારે જો મોહન આમથી આવ્યો, એક આમથી આવ્યું, બા આમથી આવ્યા. હું તો આય નહીં હતો, હું ક્યાંય નથી ગયો, ઢોરાની
થોડા
આજ મેં ના મોડું કર્યું.
સેવા કરતો.
કા
તો કોને કર્યું? તાર મમ્મી ના 3 વાગ્યે બેઠા.
આજ મેં કીધું હાલીને આવું વાર ન લાગે અહીંયાથી.
અહીંયા ફોન કર્યો કે આવે હે ને બપોરો થોડો બે જઈએ.
હું ચાલો એમ ખાવા
તઈ 1:30 વાગશે, દોઢ ઉપર.
હું અહીંયા નીકળી જાય ત્યારે પછી ફોન તમારો આવ્યો છે.
હા એવું.
હું આમ આટો ફરીને એટલે વાર લાગે ને. હાંજી અમારા જઈ છે ભણવા, એટલે નકર તો પાંચ જણા હોય. મોહન કે આજે હાંજી કે નિશાળ ખુલી ભણવા જવું જશે, કે તું જાવ. એ મોડ મોડા ગયા એટલે
બાકી શેનું શાક મેલું કે ડાયર મેલ લ્યો.
ડાયર આપણે પડી દઉં સડી ડાળ, એટલે સડી ડાળ નું શાક ખાવાની મજા આવે, એટલે એ એક જ બનાવી
ધંધો નીકળો જ પણ હાથ કોઈ આમ આગળ વહી ગયો, સાંભળ્યું જ નહીં.
ચીંધો.
બકાલ લઈ લે.
હાલે ગમે તે શાક કરવાનું હાલે, પણ રીંગણાનું બહુ કરે ને તો રીંગણાનું ન હાલતું. એ ટાઈટ બહુ ના પડતી ને.
તો બપોરા કરતા કરતા જો ટીવી જોવી બે કામ.
હા.
એટલે ટીવી સામે રાખીએ. અહીંયા વારું કરતા, સિરાવતા, બપોરા કરતા અમે અહીંયા જ બેઠા હોય.
હા, બહાર દેખાય.
એટલે સામું ટીવી જોવાય, બે કામ.